નામ?
મારું નામ જીતેન્દ્રસિંહ રાજ, લેબર કોર્ટ બાર એસોસિએશનમાં પ્રમુખ છું નડિયાદ ખેડા જિલ્લામાં.
શું કહેશો, આજે હડતાલ પડી છે, શું કારણ?
આજે જે હડતાલ ઓલ ઇન્ડિયાના સંયુક્ત જે યુનિયનો છે એના દ્વારા હડતાલ પાડવા બંધનું એલાન આપવામાં આવ્યું છે. આજની જે હડતાલ છે એ જે સરકારે ચાર નવા લેબર કોડ લાવે છે, 49 લેબર કોડ જે હતા એને બદલે ચાર લેબર કોડ લાવી છે સરકાર. એના જે આ જે ચાર કોડ આવ્યા છે એનાથી જે કામદારો છે, કામદાર જગત છે, એને નુકસાન છે. પહેલાં એવું હતું કે ભાઈ 50 કામદારોની કંપની હોય એમાં બધા કાયદા લાગુ પડે. હવે આ જે નવા ચાર લેબર કોડ છે એમાં 300 માણસ હોય ત્યાં સુધી કોઈ કાયદો લાગુ પડે નહીં, એવું આ ચાર લેબર કોડમાં આવ્યું છે. એના કારણે ટોટલી મૂડીપતિઓને ફાયદો થાય એવો આ ચાર લેબર કોડમાં છે અને ટોટલી મૂડીપતિના ફેવરમાં આ ચાર લેબર કોડ સરકાર લાવી છે. એટલે જે આ ચાર જે લેબર કોડ લાવી છે એના વિરુદ્ધમાં આજે ઓલ ઇન્ડિયાના જે સંયુક્ત મોરચો છે યુનિયનો, જે ટ્રેડ યુનિયનો, એ લોકોએ બંધનું એલાન આપ્યું છે. એવી જ રીતે ગુજરાતમાં સંયુક્ત જે યુનિયનો છે એ રીતે બંધનું એલાન આપ્યું છે. લેબર કોર્ટમાં બધે ઠરાવ કર્યો છે. અહીંયા પણ અમે આજ રોજ ઠરાવ કર્યો છે. અમદાવાદમાં બી આજે રેલી છે, માનવ સાંકળ છે, એનો આજે પ્રોગ્રામ આવી રીતે આપ્યો છે. અને જે આ લેબર કોડ જે આવ્યા છે એનાથી ખરેખરમાં જે કામદારો છે એને ખૂબ જ નુકસાન થશે, એની પર શોષણ થશે. જે અંગ્રેજોની નીતિ હતી એ જ નીતિ ફરી આવી રહી છે. બીજું કે આ જે ચાર લેબર કોડ છે એમાં 8 કલાકની જે નોકરી હતી એને બદલે હવે ફરજિયાત 12 કલાકની નોકરી આવવાની છે, એ નક્કી થઈ ગયું છે. એટલે એના વિરુદ્ધમાં આજે આ લેબર જે કોડ છે એના વિરુદ્ધમાં હડતાલ કરી છે. પેલા જે 8 કલાકની નોકરી હતી ને એ 8 કલાકની નોકરી માટે શિકાગોમાં હજારો કામદારોએ બલિદાન આપેલું. એ યુનિયનના ઝંડા જે લાલ હોય છે એ લોકોના લોહીથી લાલ થયેલા. 8 કલાકની નોકરી જે અત્યારે લોકો કરે છે એમના બલિદાનથી નોકરી કરે છે. એટલે જે છે એ બી હવે 12 કલાક નોકરી ફરજિયાત આ કોડમાં આવી જશે. અને બધી ઘણી જે લેબર કોડ જે આવ્યા છે એમાં બધું નુકસાન છે. કેટલું નુકસાન છે કામદારોને, કામદારો લડી નહીં શકે હવે એવું થઈ જશે ટૂંકમાં. કામદારો પર આ શોષણ છે એક જાતનું, એક હલ્લાબોલ છે આ કામદારોના વિરુદ્ધમાં, બરાબર છે.